નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું આજના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે નર્મદા અને કરજણ નદીઓ બે કાંઠે વહી રહી છે. સૌપ્રથમ વાત કરીએ નર્મદા ડેમની. વહેલી સવારે નર્મદા ડેમ અને પાવર હાઉસમાંથી 3,45,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ગઈ રાત્રે ડેમના 15 દરવાજા ખોલી 20,50,000 ક્યુસેક પાણી છોડાયું હતું. જ્યારે પાવર હાઉસમાંથી વધારાના 45,000 ક્યુસેક પાણી છોડાતા કુલ 2,95,000 ક્યુસેક પાણી નદીમાં છોડાયું હતું. પરિણામે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના કાંઠા વિસ્તારોના 16 ગામોને સાવચેત રહેવા એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રણેય જિલ્લાના કલેક્ટરોએ સાવચેતીના પગલાં લેવા સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા જાણ કરવામાં આવી છે. કારણ કે જો નદીમાં પાણીનો વહીવટ સતત વધતો રહેશે તો નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. અહીં એ વાત પણ મહત્વની છે કે ગઈકાલે મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાંથી 15 ગેટ ખોલાયા હતા. તેના કારણે નર્મદા ડેમમાં પાણીની આવકમાં ધરખમ વધારો નોંધાયો છે. હાલ નર્મદા ડેમ 89% ભરાયેલો છે. હવે વાત કરીએ ભરૂચ જિલ્લાના જીવાદોરી સમાન કરજણ ડેમની. ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ હતી. ડેમની જળસપાટી 111.7 મીટર સુધી પહોંચી છે, જ્યારે રૂલ લેવલ માત્ર 110.1 મીટર જાળવવો જરૂરી છે. આથી ડેમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને 3 ગેટ ખોલવામાં આવ્યા છે. કરજણ ડેમમાંથી કુલ 28,934 ક્યુસેક પાણી છોડાયું છે. હાલમાં ડેમના 2, 5 અને 7 નંબરના ગેટ ખોલવામાં આવ્યા છે. આ કારણે કરજણ નદી પણ બે કાંઠે વહેતી થઈ છે અને કાંઠાના 6 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. હવે નજર કરીએ છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદ પર. રાજ્યના કુલ 158 તાલુકામાં વરસાદ નોંધાયો છે. નર્મદા જિલ્લાના નાંદોલમાં સૌથી વધુ 3.5 ઇંચથી વધુ વરસાદ થયો છે. ઝઘડિયા અને ઉમરપાડામાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. બાલાસિનોર અને ગરુડેશ્વરમાં 2.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના 5 તાલુકામાં 2 ઇંચથી વધુ, 9 તાલુકામાં 1.5 ઇંચથી વધુ વરસાદ, તો 14 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ, જ્યારે બાકીના 104 તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. તો સ્પષ્ટ છે કે ઉપરવાસમાં સતત વરસાદના કારણે રાજ્યના ડેમોમાં પાણીની આવક વધી રહી છે. નર્મદા અને કરજણ નદી બે કાંઠે વહેતા થતાં ગામ લોકો સાથે સાવચેતી ફરજિયાત બની છે.